મુસાફરી કરી ચૂક્યો છે મુંબઈના બે પાસેથી ડુપ્લિકેટ પાસપોર્ટ બનાવ્યો હતો વિરુદ્ધ એફઆઈઆર નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવ્યું છે ત્યારે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે મુંબઈના ઇરફાન તેમજ અન્ય ઇસ્લિમ મહત્વનું છે કે મુસ્લિમ ઇસમ પાસેથી પાસપોર્ટ બનાવ્યો હતો જે અંગે વધુ તપાસ શરૂ કરી દેવામાં આવ્યું છે સંજયભાઈ પટેલ નામનો એક ઇસમ રહેવાસી કરમસદનો છે મૂળ અને દોહાથી આવતા પકડાયો છે ઇમિગ્રેશન અધિકારી ઇમિગ્રેશન ચેક કરતાં તેનો જે પાસપોર્ટ હતો ફ્રેન્ચ પાસપોર્ટ એ ડુપ્લિકેટ માલુમ પડ્યો અને ઇમિગ્રેશન અધિકારી તેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરાવ્યો છે એને એરેસ્ટ કરી અને આગળની તપાસ ચાલુ છે તેના કહેવા મુજબ મુંબઈના બે ઈરફાન અને બીજા એક મુસ્લિમ ઇસમે તેને આ ફ્રેન્ચ પાસપોર્ટ ડુપ્લિકેટ કાઢી આપ્યો હતો તેની તપાસ ચાલુ છે હા ઓસ્ટ્રેલિયા અને કેનેડાના માં મુસાફરી કરી હતી અને આ પાસપોર્ટથી ઇમિગ્રેશન ચેકિંગ થતા ઇમિગ્રેશન અધિકારી તેને પકડી પાડ્યો છે અને તેની વિરુદ્ધમાં ફરિયાદ આપી છે